નગાલાખા બાપની જગ્યા ઠાકર દ્વાર બાવળિયારી ખાતે આગામી તારીખ 14 માર્ચ 2025ના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ મહોત્સવનું આયોજનને લઈને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. મહંત રામ બાપુનું કામરેજના 84 ગામે બોડિયા પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સમસ્ત ભરવાડ સમાજના આસ્થાનું કેન્દ્ર એવા નગા લાખા બાપની જગ્યા ઠાકર દ્વાર બાવળિયારી ખાતે આગામી તારીખ 14 માર્ચ 2025ના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 9 દિવસ આ મહોત્સવ ચાલશે, ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં દેશના દરેક ખૂણામાં વસતા ભરવાડ સમાજના લોકો હાજરી આપે તે માટે નગાલાખા બાપની જગ્યા ઠાકર દ્વાર બાવળિયારી જગ્યાના મહંત રામ બાપુ અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહ્યા છે. હાલ તેઓ દક્ષિણ ગુજરાતમાં છે, ત્યારે સુરત જિલ્લાના કામરેજ તાલુકાના 84 ગામે ગિરનાર હોટલની પાછળ આવેલ બોડિયા પરિવારના નેહડે તેઓ પહોંચ્યા હતા. મહંત રામ બાપુનું હાજર લોકોએ પુષ્પવર્ષા અને સામૈયા કરી ભવ્ય સ્વાગત કર્યું. સૌને આ ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા રામ બાપુએ આહવાન કર્યું હતું. આયોજિત આ સ્વાગત કાર્યક્રમમાં ગુજરાત ભરવાડ સમાજ અગ્રણી મઘાભાઈ ભુવા, કલાભાઈ વકીલ, લાલાભાઈ ડાંગર, વિરમભાઈ બોડિયા, હીરાભાઈ ચાવડા, ભનુભાઈ ભુવા, રાકેશભાઈ મીર, પ્રવીણ ડાંગર, નવઘણ ભોકડવા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. ત્યારે મહંત રામ બાપુએ જણાવ્યું હતું કે બાવળિયારી ધામ ખાતે યોજાનાર ધાર્મિક કાર્યક્રમને લઈને સૌ નાદ ગંગાને આમંત્રણ આપું છું અને 14 માર્ચથી 3 દિવસ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે, તેમજ 16 માર્ચથી 7 દિવસની શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ શરૂ થશે, જેનું રસપાન કથાકાર રમેશભાઈ ઓઝા કરાવશે. નાના ભાઈ મોટા ભાઈ ભરવાડનો ભેદ ભૂલી જાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. સાથે જ આ ધાર્મિક કાર્યક્રમમાં સંતવાણી ભજનો, 51,000 બહેનો દીકરીઓ હુડા રાસ કાર્યક્રમ, લાકડી રાસ સહિતના કાર્યક્રમો યોજાશે. દરેક સમાજના લોકો આ કાર્યક્રમમાં હાજરી આપે એવી અપીલ છે.
આજરોજ ભરવાડ જ્ઞાતિ દ્વારા અમારે બાવળિયારી મંદિર એટલે કે નગાલાખાના ઠાકરના મંદિર ને નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 14/3/2025 સાથે તારીખ 16/3/2025ના રોજ રમેશભાઈ ઓઝા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે. સાથે ભરવાડ સમાજ એકત્રિત થાય, જે નાનાભાઈ મોટાભાઈ ભરવાડ સમાજનો જે ભેદ છે એ ભૂલે અને ખાલી તમામ ભરવાડ સમાજ એક થાય એનું આયોજન સાથે રાખેલ છે.
બાપુ, અલગ અલગ કયા પ્રકારના કાર્યક્રમો છે, ઉડારા છે એવું કંઈ છે?
હા, પ્રતિષ્ઠા દરમિયાન રાત્રે સંતવાણીના કાર્યક્રમો છે. સાથે તારીખ 20/3/2025ના રોજ 51,000 બેન દીકરીઓનો હુડા રાસ છે. તારીખ 21/3/2025ના દિવસે લાકડી રાસ, ગોપ ગોવાળનો જે લાકડી રાસ છે એ લાકડી રાસ પણ સાથે રાખવામાં આવ્યો છે. સાથે અમારો ધ્યેય મોટો એ છે કે બે સમાજ એકત્રિત થાય અને ખાલી ભરવાડ સમાજ દ્વારા આ કાર્યક્રમ ઉજવાય. સાથે સમગ્ર સમાજને આહવાન કે આ કાર્યક્રમમાં પધારે.
સમગ્ર ભારત દેશમાં વસતા ભરવાડ સમાજના આસ્થાનું પ્રતીક એટલે સંત શ્રી નગાલાખા બાપા ઠાકર મંદિર બાવળિયાળી ધામના મહંત શ્રી રામ બાપુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં દરેક સોસાયટીએ સોસાયટીએ અને ગામે ગામે જઈ અને ભવ્ય 2025માં પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનું હોય એને આમંત્રણ માટે બાપુની દરેક સોસાયટીએ સોસાયટી વિસ્તારે બાપુની ભવ્ય રેલી સાથે બાપુનો ભવ્ય સત્કાર સમારંભ યોજાય છે.
યુવાનોને કયા પ્રકારના સંદેશાઓ?
બાપુ દ્વારા યુવાનોને એક જ સંદેશો છે, સંગઠિત રહો, શિક્ષિત રહો, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત રહો, રાષ્ટ્રની સેવા કરો અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવી સફળતાના શિખરો સર કરો, એવી બાપુ દ્વારા યુવાનોને સંદેશ છે.
Vijay Yadav, RN news, Kamrej.